આણંદ જિલ્લામાં અનરાધાર વરસાદને પગલે અનેક વિસ્તારોમાં અતિવૃષ્ટિની સ્થિતિ સર્જાઈ હતી, જેથી હવે સંભવતઃ રોગચાળો ન ફેલાય તે માટે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તમામ વિસ્તારોમાં આરોગ્યની કામગીરી અને કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે મહિનાઓ સુધી સુસુપ્ત અવસ્થામાં રહેલા ડેન્ગ્યુ મચ્છર વરસાદી પાણી ભરાઈ રહેવાના કારણે પુનઃ સક્રિય બનવાનું પ્રાથમિક તપાસમાં જોવા મળ્યું છે. જેમાં આરોગ્ય વિભાગની તપાસમાં આણંદ શહેરમાં ત્રણ, વિદ્યાનગર અને સામરખામાં એક એક ડેન્ગ્યુ પોઝિટિવ કેસ મળી આવ્યા છે. જેથી આ વિસ્તારમાં મેડિકલ કેમ્પ, ક્લોરીનની ગોળીઓ અને ઓઆરએસ પેકેટ વિતરણ સહિતની સ્થાનિકોની તબીબી તપાસ કરવામાં આવી રહી છે. જિલ્લામાં આઠસો ત્રેપન આરોગ્યની ટીમોએ એક પોઈન્ટ છ્યાસી લાખ લોકોનો સર્વે કરી એક હજાર પાંચસો અઠ્યાવીસ દર્દીઓને ઘરે સારવાર આપી હતી. એકસો એકવીસ મેડિકલ કેમ્પ યોજીને ત્રણ હજાર ચારસો એક્યાસી વ્યક્તિઓને સ્થળ પર સારવાર આપવામાં આવી હતી. ઉપરાંત છ શેલ્ટર હોમમાં શિફ્ટ કરાયેલા બસો બોતેર લોકોને આરોગ્યની પણ તપાસ કરવામાં આવી હતી.